નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ તારીખ 28 ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ambalal પટેલની આગાહી, ઈરાન ઈરાક તરફથી આવતું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતમાં માવઠું લાવશે.
ગુજરાતમાં ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વાત કરી છે કે 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યમાં વરસાદ આવી શકે છે. હાલ ઈરાક અને ઈરાન પાસે સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત સુધી લંબાવવાની પૂરી શક્યતા છે. તે જોતાં હળવો વરસાદ આવશે. આ સાથે આજે પણ ગઈકાલ જે વાદળિયું વાતાવરણ રહેશે. જો અત્યારની સ્થિતિની વાત કરીએ તો હાલે રાજ્યમાં સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમી પડી રહી છે. અંબાલાલ પટેલે આ સાથે જ વરસાદની આગાહી કરતાં કહ્યું કે આગામી માર્ચ મહિનામાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. 1થી 5 માર્ચ પવનના યોગ સર્જાતા ભારે પવન સાથે કમોસમી વરસાદની શક્યતા છે. kutch, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ahemdabad, બનાસકાંઠા જેવા વિસ્તારોમાં હવામાનમાં મોટા ફેરફાર જોવા મળશે. અંબાલાલ પટેલે જિલ્લા પ્રમાણે પણ માવઠાની આગાહી કરતા જ કહ્યું છે કે ઉત્તર gujarat, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે. મધ્ય ગુજરાતમાં મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ gujarat, વલસાડ અને નવસારી અને સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ હવામાનમાં મોટા ફેરફાર થશે તેવું જણાવ્યું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.